બારમા ધોરણમાં નામાના મૂળ તત્વોના પહેલા વિભાગમાં ચેપ્ટર નંબર વન વિષય પ્રવેશમાં વિષય પ્રવેશમાં આપણે જે સમ બોર્ડમાં પૂછાય છે, સ્કૂલમાં પૂછાય છે, સેક્શન સીમાં એની ચર્ચા કરીશું. બુકમાં પેજ નંબર ત્રીસ અને એકત્રીસ ઉપર સમ આપેલા છે. તો આજે પહેલું સમની શરૂઆત કરીએ આપણે. સેક્શન સી અને ત્રણ માર્ક્સનો એક સમ પૂછાય છે. સ્કૂલની પરીક્ષા હોય કે બોર્ડની પરીક્ષા હોય, આ તેર સમ ચેપ્ટર નંબર વનના ત્રીજાના એકથી અગિયાર સમ છે એ તમારે કરવાના રહેશે. તો આજે આપણે પહેલો સમ શરૂ કરીએ. બુક આપણી પાસે હશે જ. રકમ વાંચું છું. એક ભાગીદાર પેઢીમાંથી દર મહિનાના અંતે એક સરખો ઉપાડ કરે છે. તો દર મહિનાના અંતે એ બહુ મહત્વનું છે. વર્ષના અંતે કુલ ઉપાડ રૂપિયા બાર હજાર કરેલો છે. જો ઉપાડ પર વ્યાજ વાર્ષિક બાર ટકા લેખે વ્યાજ વસૂલ કરવાનું હોય તો વર્ષના અંતમાં ઉપાડ પર વ્યાજ ગણો. તો અહીંયા આપણે જોઈએ પેલો દર મહિનાના અંતે છે, તો અહીંયા સાદું વ્યાજ છે. તો સાદા વ્યાજ સૂત્ર આપણને ખબર છે, આઈ બરાબર પીઆરએન અપોન હંડ્રેડ. આ સૂત્ર છે. પી એટલે શું? તો પી એટલે દર મહિનાની અંતે ઉપાડ કર્યો હોય. અહીંયા આપણી પાસે બાર હજાર ઉપાડ આપણને આપેલો છે, તો કેલ્સી હાથમાં લો, બાર હજાર ભાગ્યા બાર કરો તો આપણે મહિનાનો ઉપાડ જોઈએ. આપણને દાખલામાં કુલ ઉપાડ આપેલો છે, તો બાર હજાર ભાગ્યા બાર કરો તો આપણે મહિનાનો ઉપાડ કેટલો આવે? હજાર રૂપિયા. તો અહીંયા પી બરાબર મંથલી ઉપાડ, તો હજાર રૂપિયા લખીશું અહીંયા. આર રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેટલા ટકા છે? તો આપણને બાર ટકા આપેલું છે, તો બાર લઈશું આપણે અહીંયા. ગુણ્યા. હવે આપણે ઉપાડ ક્યારે કર્યો? તો અહીંયા દર મહિનાના અંતે ઉપાડ કરેલો છે. દર મહિનાની શરૂઆતમાં હોય તો એન બરાબર બોતેર ભાગ્યા બાર લેવું પડે. અહીંયા આપણે છાસઠ ભાગ્યા બાર લેવું પડશે, કારણ કે દર મહિનાના અંતે અહીંયા આપણને ઉપાડ આપેલો છે. તો શું લઈશું આપણે? છાસઠ ભાગ્યા બાર, because of દર મહિનાના અંતે છે. તો જોઈએ આપણે છાસઠ ભાગ્યા બાર કેમ લીધું? દર મહિનાના અંતે ઉપાડ એટલે એન બરાબર છાસઠ ભાગ્યા બાર આવે. જોઈએ આપણે જવાબ શું આવ્યો તમારો? આઈ બરાબર છસો ને સાહીઠ. જોઈએ આપણે તો આઈ બરાબર રૂપિયા છસો ને સાહીઠ. આ સમ સ્કૂલના એક્ઝામમાં, બોર્ડની પરીક્ષામાં તો ભૂતકાળના પેપર તમે જુઓ તેમાં જોવા મળશે. સમ કર્યા પછી આગળ ચોરસ કરો, જેના કારણે પેપર તપાસનારને થોડું સહેલું પડે. ઓકે, હવે આપણે બીજો સમ જોઈએ. હવે આપણે બીજો સમ જોઈએ. અમૃતા અને દિવ્યા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓની મૂડીનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ છે. અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર કમિશન આપવાનું છે. જો વર્ષના અંતે પેઢીનો નફો છન્નું હજાર આઠસો ને છોતેર થયો હોય તો અમૃતાને કેટલા પૈસા મળશે? તો પહેલા તો અહીંયા તમે જુઓ, અમૃતા કોણ છે? તો અહીંયા અમૃતા કોણ છે? માલિક છે. તો અમૃતાને બે એમાઉન્ટ મળશે. કઈ કઈ? એક તો કમિશન અને સાથે સાથે કમિશન પત્યા પછી જે નફો વધે એની ઉપર એને કમિશન પ્લસ નફો બંનેને લઈ જવાનું છે. તો જોઈએ, પહેલા આપણે કમિશન ગણીએ. હવે તમે દાખલામાં જુઓ તો અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછી ચોખ્ખા નફા પર આઠ ટકા કમિશન આપવાનું છે. તો આ વાક્ય રચના પણ ધ્યાનમાં લેવાની. અને નફો કયો છે? તો નફો પેઢીનો છે. બે વસ્તુ ખાસ યાદ રાખો, એક તો બે વખત કમિશન શબ્દ છે અને ત્રીજું પેઢીનો નફો આપેલો છે. તો આપણે એનું સૂત્ર શું લખીશું? તો સૂત્રનું કયું આવશે? તો આ સૂત્ર આવશે કમિશન બરાબર ચોખ્ખો નફો, કમિશન બરાબર ચોખ્ખો નફો અને સાથે જ ગુણ્યા કમિશનનો દર છેદમાં સો વત્તા કમિશનનો દર. ફરીથી આ સૂત્ર ક્યારે આવે? દાખલામાં બે વખત કમિશન શબ્દ છે અને મેઇન નફો ચોખ્ખો છે અને પેઢીનો નફો છે. તો પેઢીનો નફો આપણને આપેલો તો આ સૂત્ર લેવાનું જોઈએ. હવે રકમ મૂકતા જઈએ આપણે એક પછી. તો મારી પાસે છન્નું હજાર આઠસો છોતેર છે. છન્નું હજાર આઠસો ને છોતેર ગુણ્યા કમિશન દર કેટલો છે? આઠ. છેલ્લે શું આવશે?
સો પ્લસ આઠ એકસો ને આઠ. કેલ્સી લઈએ આપણે, કેટલા આવશે? તો છન્નું હજાર આઠસો છોતેર ગુણ્યા આઠ ભાગ્યા એકસો ને આઠ, તો એકોતેર છોતેર. કેટલા આવે છે? એકોતેર છોતેર. તો કમિશન કેટલું આવ્યું? રૂપિયા એકોતેર છોતેર. માત્ર આ લખીને દાખલો પૂરો થતો નથી, કારણ કે ભાગીદાર છે, તો ભાગીદારને કેટલા પૈસા મળશે? તો આમાં કોણ છે? અમૃતા છે, બરોબર છે? તો અહીંયા લખીશું અમૃતાને કમિશન. તો અમૃતાને કમિશન મળ્યું. હવે અમૃતા ભાગીદાર છે, તો નફો પણ મળશે. તો જોઈએ, વહેંચણી પાત્ર નફો બરાબર છન્નું હજાર આઠસો છોતેર માઇનસ એકોતેર છોતેર. જોઈએ આપણે, આઠસો છોતેર માં એકોતેર છોતેર કેટલા આવે છે? નેવ્યાસી હજાર સાતસો. હવે આ નફો ભાગીદારો વચ્ચે વહેંચવાનો. હવે દાખલામાં આપણને ડિસ્ટર્બ કરવા માટે એક લાઈન આપેલી, જુઓ, ફર્સ્ટ લાઈન જુઓ. તેઓની મૂડીનું પ્રમાણ ત્રણ જેમ બે છે. પ્રમાણ આપેલું છે, પણ પ્રમાણ કયું છે? મૂડીનું. દાખલામાં નફા નુકસાન પ્રમાણ આપણને આપેલું નથી, તો કયા હિસ્સે હોય? સરખે હિસ્સે. આપણે ભૂલથી જેમ જોઈએ એમ ત્રણ જેમ બે કરીને દાખલો ગણીએ તો દાખલો ખોટો પડે આપણો. તો આ દાખલામાં આપણને નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી, તો શું કરીશું? સરખે હિસ્સે તાના બે ભાગ કરીશું, ભાગ્યા બે. કેટલા આવે? આવે છે ચુમ્માલીસ આઠસો ને પચાસ. એક ભાગીદારને નફો કેટલો મળે? ચુમ્માલીસ હજાર આઠસો ને પચાસ. આ લખીને પણ દાખલો પૂરો થતો નથી. આપણને માગ્યું છે અમૃતાને કેટલા પૈસા મળશે. જોઈએ, અમૃતાને મળતી રકમ બરાબર કેટલા? તો ચુમ્માલીસ હજાર આઠસો પચાસ પ્લસ કેટલા આવશે? એકોતેર છોતેર. કેટલા આવે? તો બાવન હજાર જીરો ને છવ્વીસ રૂપિયા આવે છે. તો રૂપિયા બાવન હજાર જીરો છવ્વીસ રૂપિયા તો આ પ્રકારનો દાખલો, આનો એક માર્ક, આનો એક માર્ક્સ અને આના એક માર્ક, ટોટલ ત્રણ માર્ક્સ આવે છે. અમે જ્યારે પણ પેપર ચેક કરીએ તો વિદ્યાર્થીઓ આ લખીને છોડી દે છે, એટલે અમે બે માર્ક્સ આપીએ છીએ. તો ખરેખર ત્રણ માર્ક્સ લાવવા હોય એક, બે અને ત્રણ, ત્રણ લખવું પડે. હવે આપણે જોઈએ ત્રણ નંબરનો સમ. હવે આપણે ત્રીજાનો ત્રીજો સમ જોઈએ. વિસ્મય, અભિજીત અને કુણાલ ત્રણ જેમ બે જેમ ચારના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફાના દસ ટકા કમિશન આપવાનું છે. અભિજીતના ભાગે ત્રીસ હજાર નફો આવેલો છે. મેનેજરના કમિશનની ગણતરી કરો. હવે અહીંયા પણ તમે જુઓ, અને પહેલા જે સમ કર્યો ને બંનેમાં નફો છે. પેલામાં પેઢીનો નફો હતો અને અહીંયા નફો છે કયો કયો છે? વહેંચણી પાત્ર નફો છે. બંનેમાં વાક્ય રચના કોમન છે, કમિશન કમિશન. પણ પેલામાં નફો હતો પેઢીનો, અહીંયા નફો છે કોનો? ભાગીદારનો. તો અહીંયા સૂત્ર સિમ્પલ આવશે, જોઈએ આપણે. તો અહીંયા અભિજીતને કેટલા મળે છે? રૂપિયા ત્રીસ હજાર મળે છે. આ છે વહેંચી પાત્ર નફો. શું છે? વહેંચી પાત્ર નફો છે. તો આની ઉપરથી આપણે શું શોધાય? પેઢીનો નફો શોધાય. અને પાછું વિસ્મય, અભિજીત અને કુણાલ પ્રમાણ શું છે? ત્રણ જેમ બે જેમ ચાર, ત્રણ જેમ બે જેમ ચાર, આ નફા નુકસાન પ્રમાણ છે. તો નીચે કેટલા આવશે? નવ નવ નવ. તો આપણે અભિજીતનું જોઈએ તો આ રીતે ત્રિપદી મુકાય. બે ભાગે રૂપિયા ત્રીસ હજાર નફો થયો હોય તો ટોટલ નવ ભાગ છે, તો નવ ભાગે કેટલા? તો શું આવશે? ત્રીસ હજાર ગુણ્યા નવ ભાગ્યા બે, કેટલા આવે છે? કેલ્ક્યુલેટર જોઈએ આપણે. તો કેલ્ક્યુલેટર જોઈએ આપણે, ત્રીસ હજાર ગુણ્યા નવ ભાગ્યા બે, તો જવાબ આવે છે એક લાખ પાંત્રીસ હજાર. તો એક લાખ પાંત્રીસ હજાર છે, તો આ દાખલામાં એક લાખ પાંત્રીસ હજાર ઉપર જ આપણે દાખલો ગણાશે મેનેજરનું કમિશન. એટલે બીજો સમ અને ત્રીજો સમ બંનેમાં તફાવત શું છે? તો બીજા સમમાં હતો પેઢીનો નફો, અહીંયા નફો છે વહેંચી પાત્ર નફો. તો જોઈએ મેનેજરને કમિશન બરાબર, સિમ્પલ દાખલો, વહેંચણી પાત્ર નફો કેટલો છે? એક લાખ પાંત્રીસ હજાર ગુણ્યા દસ ટકા. કેલ્સી લેવાનું, તો એક લાખ પાંત્રીસ હજાર ગુણ્યા દસ ટકા કરો, સિમ્પલ છે. ગુણ્યા એક લાખ પાંત્રીસ હજાર ગુણ્યા દસ ટકા કેટલા આવે છે? તેર હજાર પાંચસો. આ તમારો દાખલો પૂરો. બીજા સમમાં ભાગીદાર હતા એટલે બે પ્લસ થયું. અહીંયા માત્ર મેનેજર છે, તો અહીંયા માત્ર આટલું કરીને દાખલો તમારો પૂરો થઈ જાય છે. હવે આપણે જોઈએ ચોથો સમ.